તો હાલો મિત્રો, સ્વાગત છે બધાયનું આપણા વિડીયોમાં ભાઈ. Welcome back to my YouTube channel ભાઈ. આપણે ભાઈ જુવારમાં પાણી વાળી રહ્યા છીએ, પાણી વાળતા વાળતા વ્લોગ બનાવ્યો છે. તો મિત્રો બધા લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ બધા કરજો ભાઈ આપણા વિડીયોમાં. આપણી ચેનલને બધા ભાઈ સપોર્ટ કરજો ભાઈ. તો મિત્રો આપણા ખેતરનું વાવેતર છે, જુવારનું વાવેતર કરેલું છે આપણે. હાલો મિત્રો, સ્વાગત છે બધાનું આપણે યુટ્યુબના વીડિયો ઉપર ભાઈ. બધા મિત્રો લાઈક, શેર, કોમેન્ટ બધા કરે આપણા વિડીયોમાં ભાઈ. પસંદ આવે બધા ભાઈ લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ બધા કરે ભાઈ આપણી ચેનલને. Thank you મિત્રો, જોવા માટે આભાર.